હું હર્ષાબેન કટકિયા, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. જય ગુરુદેવ, જય બાબા સ્વામી. આજે આપણે બનાવીશું બટેકા વડા. એને માટે આપણે બે કિલો બટેટા બાફા છે. હવે આને આપણે ફોલી લેશું. આપણે આદુ મરચાં પીલીશું હવે હો. આદુ મરચાં પીલાઈ જાય પછી આપણે નાખીશું. આપણે નાખશું આદુ મરચાંની પેસ્ટ, સ્વાદ અનુસાર નિમક, થોડોક હળદર પાવડર, થોડાક દાડમના દાણા, થોડીક ધાણા ભાજી, પછી ખાંડ. હવે નાખશું આપણે લીંબુનો રસ અને ચપટી નાખશું પૌવા, એટલે આપણો આ ઢીલો ન થાય બટેટાનો માવો માવો. હવે આપણે આને બધું મિક્સ કરી લેશું. આપણે નાખીશું ગરમ મસાલો, ભૂલી ગયા તા, વાહે પડ્યો. આપણે હવે લોટ બાંધીશું, એમાં નિમક નાખીશું, પછી હવે એમાં હાજીના ફૂલ નાખીશું. હા, હવે આપણે એમાં લીંબુ નીચોવીશું. બટેટાવડાનો લોટ બાંધી છે આપણે આપણે હાલો, કંઈક કારું કારું ગયું. હાલો મિત્રો, હવે આપણે આમાં થોડીક હિંગ નાખીશું. અને હવે આપણે તેલ ગરમ થવા મૂક્યું છે ગેસ ઉપર. આપણું તેલ હમણાં ગરમ થઈ જાય એટલે આપણે એમાં બટેટા વડા પાડીશું. હાલો મિત્રો, હવે આપણું તેલ આવી ગયું છે અને હવે આપણે બટેટા વડા પાડવા માંડ્યા છીએ. આપ જોઈ શકો છો, આપણા બટેટા વડા તૈયાર થઈ જાય છે હમણાં. થોડા છેટા છે.
બસ હવે ઘડીક. હલો મિત્રો, આપણા હવે batata vada ઉતરી ગયા છીએ. આપ જોઈ શકો છો batata vada. અને આ રે ચટણી બનાવી છે આપણે. અરે આ લીલી ચટણી છે. આપણા batata vada તૈયાર છે. હાલો જમવા. મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય બાબા સ્વામી, જય ગુરુદેવ. આવજો, બાય.